અગસ્ત્ય અર્ઘ્ય, ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. પ્રસ્તાવના. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અત્યંત પવિત્ર અને વૈદિક પરંપરા વિશે, અગસ્ત્ય અર્ઘ્ય. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવારના દિવસે ભાદરવા સુદ દ્વાદશી તિથિએ અગસ્ત્ય અર્ઘ્યનું વિશેષ મહત્વ છે. આ દિવસે અગસ્ત્ય મુનિને અર્ઘ્ય આપવાની પરંપરા છે, જે ખગોળશાસ્ત્ર અને વૈદિક સંસ્કૃતિ બંને પર આધારિત છે. અગસ્ત્ય મુનિ, પવિત્ર ઋષિ. અગસ્ત્ય મુનિ ભારતીય ઋષિમુનિઓમાં એક મહાન ઋષિ ગણાય છે. ઋગ્વેદમાં અગસ્ત્યના અનેક સૂક્તો છે. તેમણે દક્ષિણ ભારત સુધી વૈદિક સંસ્કૃતિનો પ્રસાર કર્યો હતો. દક્ષિણ દિશાના રક્ષક તરીકે પણ તેઓ પ્રસિદ્ધ છે. અગસ્ત્ય મુનિની ઓળખ આકાશમાં ઝળહળતા એક ખાસ તારામંડળ સાથે પણ થાય છે. અગસ્ત્ય તારો, કનોપસ સ્ટાર. અગસ્ત્ય મુનિનું નામ અગસ્ત્ય તારાથી જોડાયેલું છે, જેને ખગોળશાસ્ત્રમાં કનોપસ કહેવામાં આવે છે. આ તારું આકાશમાં દક્ષિણ દિશામાં જોવા મળે છે. તેનો ઉદય વર્ષમાં ચોક્કસ સમયગાળા દરમિયાન જ જોવા મળે છે. આપણા પંચાંગ મુજબ ભાદરવા માસથી તેનું દૃશ્યમાન થવું શરૂ થાય છે. જ્યારે અગસ્ત્ય તારો દૃશ્યમાન થાય છે, ત્યારે તેને અગસ્ત્યોદય કહેવામાં આવે છે. અગસ્ત્યોદય બે હજાર પચીસ માંગ ગણતરી. ખગોળીય ગણતરી અનુસાર બે હજાર પચીસ માંગ અગસ્ત્યોદયનો પ્રારંભ સપ્ટેમ્બર માસના પ્રારંભમાં થાય છે. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવારના દિવસે આ તારો ખાસ કરીને ભારતના મધ્ય અને દક્ષિણ ભાગમાં વહેલી સવારે દૃશ્યમાન બનશે. આ સમયથી અગસ્ત્ય અર્ઘ્ય વિધિની શરૂઆત થાય છે. અગસ્ત્ય અર્ઘ્ય વિધિ. અગસ્ત્ય અર્ઘ્યનો અર્થ થાય છે અગસ્ત્ય મુનિને પાણીનું અર્પણ કરવું. વિધિ પ્રમાણે: એક. વહેલી સવારે સ્નાન કરવું. બે. શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ત્રણ. પૂર્વ કે દક્ષિણ દિશામાં મૂકીને અગસ્ત્ય તારાની દિશામાં પાણીનો અર્ઘ્ય આપવો. ચાર. અગસ્ત્ય મુનિનું ધ્યાન કરીને મંત્રોચ્ચાર કરવો. મંત્ર: ઓમ અગસ્ત્ય આસાય નમઃ અથવા ઓમ એવ નમઃ. ધાર્મિક મહત્વ. અગસ્ત્ય મુનિ જ્ઞાન, વિદ્યા અને આયુષ્યના દેવતા માનવામાં આવે છે. અગસ્ત્ય અર્ઘ્ય આપવાથી રોગોનું નિવારણ, દીર્ઘાયુષ્ય, ધનની વૃદ્ધિ અને વંશવૃદ્ધિ થાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે અગસ્ત્ય તારાનું દર્શન માત્રથી પણ પાપો નષ્ટ થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અગસ્ત્યોદય. વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી અગસ્ત્ય તારો એક સુપર જાયન્ટ સ્ટાર છે. પૃથ્વીથી તેનો અંતર આશરે ત્રણસો દસ પ્રકાશવર્ષ છે. તે ખૂબ તેજસ્વી હોવાથી દક્ષિણ આકાશમાં એક ખાસ સ્થાન ધરાવે છે. ભારતીય ખગોળશાસ્ત્રીઓએ પ્રાચીન કાળથી આ તારાને સમયગણનામાં મહત્વ આપ્યું છે. પંચાંગ અને અગસ્ત્ય. ભારતીય પંચાંગમાં અગસ્ત્યોદયનો ઉપયોગ ઋતુગણના માટે કરવામાં આવે છે. મોન્સૂન, વરસાદ પૂર્ણ થયા પછી અગસ્ત્યોદય થાય છે. ખેતી, જળચક્ર અને હવામાનને સમજવા માટે તેનો ખાસ ઉપયોગ થતો. તેથી ખેડૂતો અને ઋષિમુનિઓ બંને માટે અગસ્ત્ય તારો માર્ગદર્શક ગણાતો. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. વિશેષતા. આ દિવસે ભાદરવા સુદ દ્વાદશી છે, જેને વામન દ્વાદશી પણ કહે છે.
ગુરુવારનો દિવસ હોવાથી વિષ્ણુ ઉપાસના માટે પણ શુભ છે. આ દિવસે અગસ્ત્ય મુનિને અર્ઘ્ય આપવાથી પુણ્ય અનેકગણું થાય છે. આધ્યાત્મિક લાભ. અગસ્ત્ય અર્ઘ્ય દ્વારા મનની અશુદ્ધિ દૂર થાય છે, આત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે, દિવ્ય જ્ઞાનનો પ્રકાશ મળે છે, દૈવી શક્તિઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નિષ્કર્ષ. મિત્રો, અગસ્ત્ય અર્ઘ્ય એ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ તેમાં ખગોળશાસ્ત્ર, પ્રકૃતિચક્ર અને વૈદિક પરંપરા ત્રણેયનું સુંદર મિલન છે. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે અગસ્ત્યોદય સાથે અર્ઘ્ય આપવાથી જીવનમાં સુખ, શાંતિ, આયુષ્ય અને આધ્યાત્મિક સમૃદ્ધિ મળે છે. અંતિમ સંદેશ. અગસ્ત્ય મુનિનો અર્ઘ્ય આપો, દક્ષિણ આકાશના આ તેજસ્વી તારાને પ્રણામ કરો અને જીવનમાં પ્રકાશ, આરોગ્ય અને સુખ સંપત્તિનો આશીર્વાદ મેળવો.